જિલ્લાના બારડોલીમાંથી એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જ્યાં રોડ અકસ્માત બાદ એક શખ્સે પોતે પોલીસ કર્મચારી હોવાની ખોટી ઓળખ આપી હંગામો મચાવ્યો હતો. બારડોલી ટાઉન પોલીસે આરોપી ઇન્દ્રજીત ખુમાનસિંહ રાજપૂતની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 31 ડિસેમ્બર 2025ના રોજ અરજદાર તેમના મિત્ર સાથે ફોર વ્હીલ સ્વિફ્ટ કારમાં નવાપુર ખાતેથી આવી રહ્યા હતા. તે દરમિયાન રાત્રે આશરે 8 વાગ્યાના અરસામાં બારડોલીના ત્રણ વલ્લા બ્રિજ ઉપર એક બલેનો ફોર વ્હીલ ગાડી સાથે તેમની કાર અથડાઈ હતી. અથડામણ બાદ આરોપીએ અરજદારની કાર ત્યાં જ ઊભી રાખી તેની સાથે ઝઘડો કર્યો હતો. આરોપીએ પોતે પોલીસમાં નોકરી કરતો હોવાનું કહી પોલીસ વાપરે તેવી લાઠી બતાવી હતી. ફરિયાદના આધારે તપાસ કરતા આરોપીના ખાનગી બલેનો વાહનના આગળના ભાગે લાલ અને લીલા રંગની પોલીસ લખેલી પ્લેટ મળી આવી હતી. જ્યારે પોલીસ દ્વારા ઓળખપત્ર માંગતા આરોપી પાસે કોઈ પણ પોલીસ I card કે સરકારી પુરાવો ન હોવાનું સામે આવ્યું. આરોપી ઇન્દ્રજીત ખુમાનસિંહ રાજપૂત પોતે સુરત ગ્રામ્ય જિલ્લાના ચેતક સિક્યુરિટી ચલાવતો હોવાનું જણાવતો હતો, પરંતુ તે ભારત સરકારના કોઈપણ વિભાગનો કર્મચારી કે અધિકારી નથી. આ સમગ્ર મામલે બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 204 અને 205 હેઠળ ગુનો નોંધી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રશાંત પટેલ, Drashtikon News, બારડોલી.